બનાસકાંઠામાં જીવના જોખમે નદી પાર કરતા લોકો, ગ્રામજનો જોખમી રેતી ટ્રેક્ટર પર કરી રહ્યા છે અવરજવર. અમીરગઢના કાકવાડા ગામનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. નદી પર પુલ ન હોવાથી ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પુલ બનાવવા માટે ગ્રામજનોએ અનેક વખત રજૂઆતો કરી છે, પણ તેમ છતાં કોઈ કામ નથી કરવામાં આવતું. ગ્રામજનો જોખમી રીતે દર વખતે નદી પાર કરવા માટે મજબૂર બને છે. દર ચોમાસામાં આ સ્થિતિ સર્જાય છે. બનાસ નદી હાલ બે કાંઠે વહી રહી છે, એવામાં આ સ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વધુ વિગતો સાથે સંવાદદાતા રતન બનાસકાંઠાથી જોડાયા છે. રતન, દર વર્ષે આ સ્થિતિ આ ગામની પાસે સર્જાતી હોય છે, તેમ છતાં પુલ નથી બનાવવામાં આવતો. ગ્રામજનોની શું માંગ છે?
ચોક્કસથી વાત કરીએ છે અમીરગઢ તાલુકાની જે ઉપરવાસમાં જે 2 દિવસથી સતત વરસાદ શરૂઆત થઈ અને તેને લઈને જે આજે સવારે જે બનાસ નદીની અંદર જે વધુ પાણી આવવાથી વેણમાં ટ્રેક્ટર લઈને જીવના જોખમે ટ્રેક્ટર પસાર થઈ રહ્યું છે કે કાકવાડા ગામના લોકો વર્ષોથી માગણી છે બ્રિજ બનાવો, પુલ બનાવો, તેને લઈને અનેક વાર રજૂઆત કરી છે. ત્યાંના લોકો જે કાકવાડાના લોકો આ બાજુ રહે છે ને એમને જે પશુપાલકોને ખેતીનો ત્યાંનું હોય છે એટલે અવાર જવાર માટે લોકો ભારે મુશ્કેલી પડી રહી છે. અત્યારે એ લોકો ફરીને એ લોકો સીધે સીધે જાય તો આ લોકો એક અડધો કિલોમીટર સુધી એ લોકો પહોંચી શકે, બાકી ફરીને જાય તો 25 કિલોમીટરથી ફરીને જવું પડે. તેને લઈને આ જીવના જોખમે આ લોકો ટ્રેક્ટરથી દ્વારા પાણીની અંદર બી 5થી 7 ફૂટ પાણી હોવા છતાં લોકો બાળકો બી અભ્યાસ માટે ત્યાંથી ઘણીવાર આપણે ત્યાંથી નીકળતા જોવા મળ્યા છે. આજે બી આજે બપોરના સમયે આ ટ્રેક્ટર આજે જીવના જોખમે પસાર થઈને કાકવાડા તરફ એના ખેતરમાં જતો નજરે પડી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર રતન વિગતો આપવા માટે.